મહિલા સરપંચના પતિની દાદાગીરી સામે આવી. ગીર ગઢડા તાલુકાના બેડીયા ગામે સરપંચના પતિ સુરેશ અને જેસીબી ચાલક ધર્મેશ દ્વારા એક સ્થાનિક યુવક પર હુમલો કરાયો. બેડીયા ગામના એક જાગૃત યુવકે સરપંચની ગેરરીતિ અને પેશકદમી અંગે તાલુકા કચેરીમાં અરજી કરી હતી. આ અરજીથી અદાવત રાખીને સરપંચના પતિ અને અન્ય એક જેસીબી ચાલકે સાથે મળી યુવક પર હુમલો કર્યો. હુમલામાં યુવકને લાકડીથી માર મારવામાં આવ્યો. આ ઘટના અંગે યુવકે સરપંચના પતિ અને જેસીબી ચાલક વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાવી છે. તો ગીર ગઢડાનો આ બનાવ, બેડીયા ગામ અને ત્યાંના સરપંચ વિરુદ્ધ તાલુકા કચેરીમાં સરપંચ વિરુદ્ધ યુવકે અરજી કરી હતી અને જેનો ખાર રાખીને સરપંચના પતિ અને જેસીબી ચાલક જેણે હુમલો કર્યો હતો યુવક પર, તો સરપંચ પતિ અને જેસીબી ચાલકે હુમલો કર્યો અને આ બંને લોકો સામે ફરિયાદ નોંધાઈ છે. ગીર ગઢડાનું બેડીયા ગામ અને જ્યાં સરપંચ પતિએ હુમલો કર્યો એક વ્યક્તિ પર, જેણે તાલુકા પંચાયતમાં સરપંચની સામે અરજી કરી હતી, જેનો ખાર રાખ્યો. સરપંચના પતિએ સ્થાનિક યુવકને લાકડીથી માર માર્યો. સરપંચ વિરુદ્ધ ગેરરીતિ અને પેશકદમી કરાઈ હોવાની એ અરજી દાખલ કરવામાં આવી હતી. અરજીની અદાવત રાખવામાં આવી અને સરપંચ પતિએ યુવકને માર માર્યો છે. તો તાલુકા કચેરીમાં સરપંચ વિરુદ્ધ યુવકે અરજી કરી હતી અને જેનો ખાર રાખીને એ યુવક પર હુમલો કરવામાં આવ્યો. બેડીયા ગામની આ ઘટના છે. સરપંચના પતિ અને જેસીબી ચાલક આ બંને વ્યક્તિઓએ ભેગા મળીને એ યુવકને માર માર્યો હતો. યુવકે એ વિડીયો પણ ઉતાર્યો છે. દ્રશ્યોમાં જોઈ પણ શકાય છે કે કેવી રીતે સરપંચ પતિ એ યુવક પર હુમલો કરી રહ્યા છે. તો સરપંચના પતિએ સ્થાનિક યુવકને લાકડીથી પણ માર માર્યો, કારણ કે અરજી કરી હતી, પેશકદમી ચાલી રહી છે તેવી અરજી કરી હતી.